ઈસ્લામિક મુફ્તીએ કર્યો છે સંગીતનો વિરોધ. મુફ્તી નદવીના મતે સંગીત સાંભળવું હરામ છે. સંગીત સાંભળવું શરિયત અંતર્ગત હરામ છે. ઝેરીલા મુફ્તીને કોઈ તો સમજાવો. મુસ્લિમ સંગીતકારો મુફ્તી સામે અવાજ ઉઠાવશે. સંગીત વિરોધી નદવીએ મુસ્લિમ સિંગર્સ જવાબ આપશે ખરા? સવાલ એ થઈ રહ્યો છે, કારણ કે જે પ્રકારનું નિવેદન સામે આવી રહ્યું છે, હવે સંગીતને લઈને પણ મુફ્તીનું આ નિવેદન જે સામે આવ્યું છે. કોણ છે આ મુફ્તી નદવી? તો આખું નામ શમાઇલ અહેમદ અબ્દુલ્લા છે. મુફ્તી નદવીનું આખું નામ શમાઇલ અહેમદ અબ્દુલ્લા છે કે જેણે આ પ્રકારનું નિવેદન આપ્યું છે. પિતા મૌલાના અબુ સઈદ ઇસ્લામિક સ્કોલર. તેના પિતા મૌલાના અબુ સઈદ ઇસ્લામિક સ્કોલર હતા. સંગીત સાંભળવું શરિયત પ્રમાણે ગુનો છે તેવું તેણે કહ્યું છે. જૂન ઓગણીસો ને અઠ્ઠાણુંમાં કોલકાતામાં નદવીનો જન્મ થયો. જૂન ઓગણીસો ને અઠ્ઠાણુંમાં કોલકાતામાં નદવી જન્મ્યો છે. શરૂઆતી શિક્ષણ બંગાળમાં લીધું. શરૂઆતના શિક્ષણની શરૂઆત તેમણે બંગાળમાં લીધું. બાળપણથી જ ધર્મ પ્રત્યે ઝુકાવ રહ્યો છે. મુફ્તી નદવીનો બાળપણથી જ ધર્મ પ્રત્યે ઝુકાવ રહ્યો છે અને જે રીતે સંગીતનો વિરોધ કર્યો છે, દારુલ અલુમથી લીધી મુફ્તીની ડિગ્રી.